ગુજરાતમાં દીકરીઓ ક્યાં સુરક્ષિત છે? બહેન દીકરીની સુરક્ષા પર સવાલ વારંવાર ઊભા થાય ત્યારે એમ થાય કે મોટી મોટી વાતો કરનાર અને બહેન દીકરીના સુરક્ષાના બણગા ફૂંકનાર લોકો ક્યાં છે? કારણ કે છેલ્લા એક અઠવાડિયામાં 3 બનાવ સામે આવ્યા છે જ્યાં બળાત્કારના કિસ્સા નોંધાયા છે. એ પછી ગીર હોય, મહેસાણા હોય કે પછી હવે હોય વલસાડનું કપરાડા. 14 વર્ષની આ દીકરી છેલ્લા ઘણા સમયથી બીમાર હતી. માતા પિતા તેને દવાખાને લઈ જવાને બદલે અને તેની સારવાર કરાવવાના બદલે તળેટીમાં એક શંકર વાળવી નામનો વ્યક્તિ છે તેના ત્યાં દેવળ છે ત્યાં લઈ ગયા, એટલે ત્યાં એની સારવાર કદાચ સારી રીતે થઈ શકે. શંકરભાઈએ દીકરીને જોઈ અને માતા પિતાને કીધું તેને સાજી થતાં વાર લાગશે, એટલે તમે એને મૂકીને જાઓ, જો એ સાજી થઈ જશે તો હું તેને તમારા ઘરે પરત મૂકી જઈશ. માતા પિતાએ વિશ્વાસ રાખ્યો અને ઘરે પરત ફર્યા. શંકરભાઈ આ માસૂમ દીકરીને લઈને 2-3 જગ્યાએ ફર્યા. તેના બાદ ગામની સીમાની બહાર આવેલા ડુંગરોમાં લઈ જઈને આ દીકરી સાથે દુષ્કર્મ આચર્યું. 14 વર્ષની માસૂમ દીકરી સાથે દુષ્કર્મ આચરીને તેને ત્યાં પડતી મૂકીને શંકરભાઈ ત્યાંથી વહેતા થયા. દીકરી હેમખેમ પોતાના ઘરે પહોંચી તો ગઈ, માતા પિતાને સમગ્ર વાત કીધી અને તેના બાદ માતા પિતા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા. ગુનો નોંધાયો અને પોલીસે તાત્કાલિક ધોરણે શંકરની ધરપકડ કરી. શંકર હવે પોલીસના શિકંજામાં છે. તેને જે ગુનો કર્યો છે તેના બદલ તે માફી માંગે છે, પણ શું તેનો ગુનો માફી લાયક છે? માતા પિતાએ પણ બોધપાઠ શીખવા જેવો છે કે જ્યારે તમારા ઘરે બાળક બીમાર થાય કે આપણા પરિવારમાં કોઈ પણ બીમાર થાય ત્યારે તેને દવાખાને લઈ જવું, તેની દવા કરાવી કે પછી આવા ધુતારાઓ પાસે લઈ જવું. વલસાડ, આહવા, ડાંગ બાજુ ઘણા ઘણા નાના નાના કસ્બા છે જ્યાં ઘરગથ્થુ ઉપચાર અને ઘરગથ્થુ દવાઓ ઘણા ખરા લોકો દ્વારા આપવામાં આવતી હોય છે. તેવા લોકોને ડૉક્ટર માનીને નાના નાના પરિવારના લોકો ત્યાં સુધી પહોંચે છે અને તે લોકો પાસેથી દવા પણ લે છે. ઘણા કિસ્સાઓમાં દર્દીઓ સાજા પણ થઈ જાય છે, પણ ઘણા કિસ્સાઓ બોધપાઠ શીખવાડી જાય તેવા પણ હોય છે. શંકરે 14 વર્ષની દીકરીનો બળાત્કાર કર્યો અને તે બળાત્કાર કરીને દીકરીને ત્યાં જ પડતી મૂકીને આગળ નીકળી ગયો. આ દીકરી કઈ રીતે પોતાના ઘરે પહોંચી હશે તેના ઉપર વિચારવા જેવી વાત છે. તેની સાથે સાથે આ દીકરી ઉપર શું વીતી હશે તે પણ વિચારવાની વાત છે. સારા ભાવિના સપના જોતા મા બાપે હવે દીકરીને હોસ્પિટલમાં લઈ જઈ તેની સારવાર કરાવી રહ્યા છે, પરંતુ શંકરને કડકમાં કડક સજા મળે તેવું નગરજનો અને તેની સાથે સાથે પરિવાર પણ. શંકરની આગળની પૂછતાછ ચાલુ છે અને તેની સાથે દીકરીના પણ સ્ટેટમેન્ટ લેવાઈ રહ્યા.